ઓછામાં ઓછા 20થી 25 જણા જૂના કાર્યકરવાળા અમે એટલે ભેગા થયા. જ્યારે ગોપાલભાઈ કોઈના ફોન નથી ઉપાડતો. અરે ભાઈ, તમે ધીરા રહ્યો, કોઈક ભૂટકી જાય ને તો ઘેરે છે ને કોઈ બાયણે નહીં નીકળી શકો. એક તો છે ને હરેશ સાવલિયો છે ને જિલ્લા પ્રમુખ લાયકત જ માણસ નથી અટાણે.
Visavadar ના ધારાસભ્યને હવે જે જનતા કે જેમને હોશે હોશે જીતાડ્યા છે એ જનતા હવે તેમનો વિરોધ કરવા લાગી છે. Visavadar ના ધારાસભ્ય gopal italia એ એવો વાયદો કર્યો હતો કે હું ગુજરાતની જનતા અને ખાસ જે ખેડૂતો છે તેમના હકમાં વાત કરીશ, એમના માટે લડીશ, કારણ કે તેઓ ખુદ એક ખેડૂત પુત્ર છે. પણ હવે જે મતદારો છે કે જેમને એમને છેક Visavadar ના ધારાસભ્ય બનવા સુધીના સફરમાં એમનો સાથ આપ્યો, એવા જ મતદારો હવે તેમનો વિરોધ કરી રહ્યા છે. વિરોધ કરવા પાછળનું કારણ એ છે કે gopal italia હવે તેમનો ફોન ઉપાડતા નથી અને તેમની સાથે વાત કરતા નથી, કારણ કે ગામના લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે અને એ વાત માટે gopal italia સાથે વાતચીત કરવી છે ગ્રામજનોને, મતદારોને, પરંતુ તેઓ હવે ફોન ઉપાડતા નથી. આક્ષેપ એવો પણ કરવામાં આવી રહ્યો છે કે ઘણા બધા ફોન કરવામાં આવ્યા છે છતાં પણ તેમનો કોઈ જવાબ નથી અને તે કોઈ પણ પ્રકારની અમારી સાથે વાતચીત કરતા નથી. અને એવું કહી રહ્યા છે કે ધારાસભ્ય બન્યા પછી gopal italia એકદમ બદલાઈ ગયા છે, નેતાજી બની ગયા છે, એટલે ફોન ઉપાડતા નથી. ધારાસભ્ય ફોન નથી ઉપાડતા એટલે ક્યાંક ને ક્યાંક ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. હવે એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે gopal italia પર કે હવે એમને અભિમાન આવી ગયું છે, કારણ કે તેઓ નેતાજી બની ગયા છે. જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા સામે પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. gopal italia ધારાસભ્ય બનતાની સાથે જ જે જનતાના કામ છે તે કરવાનું ભૂલી ગયા છે અને ફોન ઉપાડતા નથી. એમનું એવું કહેવું છે, જે જનતા છે એમનું એવું કહેવું છે કે ભાઈ હવે એમને અભિમાન આવી ગયું છે, નેતા બની ગયા છે, એટલે હવે આપણું સાંભળશે નહીં, અને એ પ્રકારના આક્ષેપો છે જે કરવામાં આવી રહ્યા છે. હવે જે ગ્રામજનો છે એમાંથી એક ભાઈ કહેવાય કે જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા સામે પણ ગંભીર આક્ષેપ કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે આ બધા આપણો ઉપયોગ કરી ગયા, જ્યાં સુધી ચૂંટણી હતી ત્યાં સુધી આપણા આગળ પાછળ ફરી રહ્યા અને હવે આ બધા આપણો ઉપયોગ કરીને હવે ફોન ઉપાડતા નથી, એટલે ફક્ત આપણો ઉપયોગ કર્યો છે આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય gopal italia અને જિલ્લા પ્રમુખ એવા હરેશ સાવલિયા દ્વારા એ ભાઈ પોતાનો આક્રોશ જે છે તે વ્યક્ત કરી રહ્યા છે કે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ભાઈ વિડીયોમાં શું બોલી રહ્યા છે સાંભળો.
એ ઓછામાં ઓછા 20થી 25 જણા જૂના કાર્યકરવાળા અમે એટલે ભેગા થયા. જ્યારે ગોપાલભાઈ કોઈના ફોન નથી ઉપાડતો, એટલે અમારે વિડીયો એમ ઉતારવાનો છે કે અમારે કોઈ પણ કાર્ય કરવાના, ગામના નાગરિકના કોઈ કામ હોય અમારી પાસે આવે તો ગોપાલભાઈ ફોન ન ઉપાડે તો અમારે કીની પાસે રાવ ફરિયાદ કરે. એટલે અમે કાર્ય કરવા એટલું અમે અહીં ભેગા થયા ખડિયા કે ભાઈ ગોપાલભાઈને કે તમે થોડીક આ સિસ્ટમ રાખો, આપણા કાર્ય કરવા કોઈ પણ નારાજ ન થવો જોઈએ, પણ થોડોક સિસ્ટમ તમારા સુધારા કરો. પણ અમને થોડું અંદરનું દુઃખ છે, તમારી ચૂંટણી હાટું અમે ધન મનથી મહેનત કરી હતી, અમે અમારા ઘરના પૈસા બગડ્યા, અમે કોઈ દી પાર્ટીને ખર્ચે લોજમાં જમવા નથી ગયા, અમે જેલમાં હોતે જઈ આવ્યા. અમારે વિજાપુરવાળા છે, હરાથાવાળા છે ભાઈઓ, અમે બૂથમાં બેહાડ્યા હતા ત્યારે અમને વાડીએ ઉપાડીને જેલમાં હોતે લઈ ગયા હતા. એ સમયમાં આજની તારીખે ગોપાલભાઈ એમ ન કોઈ દી અમારી વાત નથી કરી કે નથી ફોન કોઈ ઉપાડતા, એની કારણે અમને થોડુંક કાર્ય કરવાનું અંદરનું દુઃખ થાય, એટલે અમારે વિડીયો ઉતારવાનું કારણ આ એક જ છે. અરે એને તો આપણો ઉપયોગ કરીને એ લોકો રાજકારણ કરી ગયા છે. આ લોકો આપણો ઉપયોગ નાના કાર્ય કરવાના ગામ માટે છે ને, આપણે અમારી ખંભે બંદૂક ફોડીને એ લોકો આગળ નીકળી ગયા ને એટલું બધું એને અભિમાન આવી ગયું રાવણની ગોળે કે અમે કંઈક છીએ. અરે ભાઈ તમે ધીરા રહ્યો, કોઈક ભૂટકી જાય ને તો ઘેરે છે ને કોઈ બાયણે નહીં નીકળી શકો. એક તો છે ને હરેશ સાવલિયો છે ને જિલ્લા પ્રમુખ લાયકાત જ માણસ નથી અટાણે, કારણ કે કોઈના ફોન નથી ઉપાડતા બંધ કરતા. આપને એમાં તો કોઈ સારો ધારાસભ્ય તો સારા કામ થાય, પણ કોઈના નહીં થાય. 2027 ગામડાની અંદર વિસાવદરની સીટની અંદર કોઈ પણ કામ નહીં થાય, હું ગેરંટી તમને માર દઉં હું કહું.